રાજ્યમાં બે સિસ્ટમ સક્રિય થઈ છે, વરસાદી સિસ્ટમ, અને તેના કારણે પૂરા રાજ્યમાં લગભગ નેવું ટકા જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે આ ચાર દિવસો માટે. આ ચાર દિવસો એટલે કે આ છવ્વીસમી તારીખ થઈ છે, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસમી તારીખ, આજ પછીના ચાર દિવસ સુધી ભારે વરસાદ માટે પૂરા ગુજરાતને તૈયાર રહેવું પડશે. કેમ કે ક્યાંક રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, ક્યાંક ઓરેન્જ એલર્ટ છે, ક્યાંક યલો એલર્ટ આપવામાં આવ્યું છે, પણ નહિવત વરસાદની શક્યતા ક્યાંય વ્યક્ત નથી કરવામાં આવી. અને એટલા માટે જ અમે કહી રહ્યા છીએ કે આ ચાર દિવસમાં આખરે કયા જિલ્લામાં કેટલી આગાહી કરવામાં આવી છે એ તમારે જાણવી ખૂબ જ જરૂરી છે, કેમ કે તમે જાણશો તો તેનાથી તમે સચેત રહી શકશો. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની સ્થિતિ આપણે થોડા ઘણા દિવસોથી જોઈ રહ્યા છીએ કેવી રીતે અવિરતપણે એક વીકથી એટલે કે લગભગ છ થી સાત દિવસથી સતત વરસાદ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પડી રહ્યો છે. મેઘરાજા કેવી રીતે પૂરા સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતને ગમરોળી રહ્યા છે, ત્યાંથી તારાજીના દ્રશ્યો પણ હવે એક બાદ એક સામે આવી રહ્યા છે. ત્યાં સુધી કે દક્ષિણ ગુજરાતમાં તો સુરત, ભરૂચથી લઈને નવસારી અને તાપીમાં તો પૂર્ણા નદીથી લઈને અલગ અલગ નદીઓના પાણી હવે શહેરોમાં ઘૂસી રહ્યા છે, ગ્રામીણ વિસ્તારોને તરબોળ કરી રહ્યા છે, પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. વિંડીના માધ્યમથી, હવામાન વિભાગની સાઇટના માધ્યમથી આખરે શું કઈ આગાહી કરવામાં આવી રહી છે, ફોરકાસ્ટ, નાવકાસ્ટ શું કહી રહ્યો છે, ક્યાં કોને સાવચેતી રાખવાની જરૂર છે એ આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. સૌથી પહેલા તમે અત્યારની પરિસ્થિતિ અત્યારે જોઈ રહ્યા છો, અત્યારનો ગુજરાતનો મેપ તમે જોઈ રહ્યા છો અને આ ગુજરાતના મેપમાં અત્યારે હાલ પૂરા ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ દેખાઈ રહ્યો છે. આ છૂટો છવાયો વરસાદ અત્યાર હાલની પરિસ્થિતિ બતાવી રહ્યો છે, પણ વરસાદ ભારે પણ પડી શકે છે, કેમ કે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. અહીંયા સૌથી પહેલા તમે જુઓ, મહેસાણા, અમદાવાદ અને ગાંધીનગર બાજુ એક આખી સિસ્ટમ સક્રિય છે. અહીંયા જુઓ તમે, આ મહેસાણા આખો ગાંધીનગર વાળો પટ્ટો, ખેડા છે, આ દાહોદ વાળો પટ્ટો, અહીંયા વડોદરામાં પણ વરસાદની આગાહી છે, ભરૂચમાં પણ વરસાદની આગાહી છે, આણંદમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે, ભાવનગરમાં પણ અહીંયા આગાહી આગાહી છે, તમે જોઈ શકો છો. સુરતમાં તો અવિરતપણે વરસાદ વરસી રહ્યો છે, ધીમી ધારે કે ભારે વરસાદ ત્યાં આગળ સતત ચાલુ છે. એટલા માટે જ અહીંયા આગળ તમે જે બ્લુ કલરનો આખો જે એરિયા જોઈ રહ્યા છો એ વરસાદી સિસ્ટમ ત્યાં સક્રિય છે એ બતાવી રહ્યું છે. સુરતની વાત કરીએ, બાજુમાં તાપીની વાત કરીએ, નર્મદાની વાત કરીએ, વલસાડ જોઈ લો, નીચે તમે દીવ અને દાદરાનગર હવેલી જોઈ લો, અહીંયા જે મહારાષ્ટ્રથી જોડાયેલા આખા જે જિલ્લા છે ત્યાં આગળ પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભારે વરસાદ હું કેમ કહી રહી છું એ હું તમને બતાવીશ. આપણે હવામાન વિભાગની સાઇટ પર પણ જઈશું, પણ તે પહેલા તમે અહીંયા આગળ જુઓ. અહીંયા આગળ તમે જુઓ, આપણે ઝૂમ કરીને અહીંયા જોવાનો પ્રયત્ન કરીશું કે અત્યારે હાલ ત્યાં આગળ કેટલો વરસાદ થઈ શકે છે, અને પછી એ પણ બતાવીશ કે ચારથી પાંચ દિવસમાં કઈ રીતે પૂરા રાજ્યમાં જે સિચ્યુએશન છે ધીમે ધીમે ચેન્જ થઈ રહી છે. અત્યારે સુરતનો વિસ્તાર તમે જોઈ રહ્યા છો અને સુરતમાં જો વરસાદની વાત કરવામાં આવે સુરતમાં જો વરસાદની વાત કરવામાં આવે તો અહીંયા આગળ તમે જોઈ રહ્યા છો કઈ રીતે, જુઓ અહીંયા પૂરું જે ફોરકાસ્ટ છે, સૂરજ નીકળશે કે નહીં, નીકળશે તો કેટલો નીકળશે, વાદળછાયું વાતાવરણ રહેશે કે નહીં એ બતાવી રહ્યું છે. અત્યારે ત્યાં આગળ થોડા ઘણા વાદળો દેખાઈ રહ્યા છે, પણ તે બાદ તમે જુઓ વરસાદની શરૂઆત થતી દેખાઈ રહી છે. ધીમે ધીમે વરસાદની શરૂઆત, એટલે કે વાદળ અને સૂરજ લુક્કા છુપી સુરતમાં ખેલશે એવું સ્પષ્ટપણે હાલ તો જે વિન્ડી દ્વારા ફોરકાસ્ટ આપવામાં આવ્યો છે તેમાંથી દેખાઈ રહ્યો છે અને વરસાદ પણ રહેશે. વરસાદ પણ તમે જુઓ, અહીંયા પોઈન્ટ આઠ ઇંચ, ચાર ઇંચ, પોઈન્ટ ચાર ઇંચ, પોઈન્ટ ત્રણ ઇંચ, એટલે કે વરસાદ અવિરતપણે ચાલુ રહેશે. પણ બે થી ત્રણ દિવસમાં અહીંયા તમે જુઓ, આવતીકાલની જે આગાહી છે એ પ્રમાણે અહીંયા સાત ઇંચ જેટલો વરસાદ, અહીંયા બાર ઇંચ જેટલો વરસાદ, બાર ઇંચ જેટલો વરસાદ, એટલે અહીંયા હજુ પણ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ તો આપણે માત્ર સુરતની વાત કરી, પણ સુરત સિવાય હું બીજા તમામ જે જિલ્લા છે એની પણ વાત કરીશ. કઈ રીતે નવસારીમાં અત્યારે જે સ્થાનિક નદીઓ છે તેમાં ઘોડાપૂરની પરિસ્થિતિ, કેમ કે સતત અવિરતપણે જે જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે તેના કારણે વિપુલ પ્રમાણમાં, પુષ્કળ પ્રમાણમાં પાણીની આવક થઈ છે, જળાશયો છલોછલ જોવા મળી રહ્યા છે. નવસારી પંથકમાં પણ કેવી રીતે કેટલો વરસાદ છે આપણે જોઈ લઈએ. ત્યાં શું વાદળછાયું વાતાવરણ રહેશે કે પછી સૂરજ દાદાના દર્શન કરવા મળશે? અહીંયા તમે જુઓ, આ છવ્વીસમી તારીખનો સિનારીઓ છે. આ છવ્વીસમી તારીખનો સિનારીઓ અને છવ્વીસમી તારીખે સૂરજ થોડો થોડો દેખાતો અહીંયા જોવા મળી રહ્યો છે, પણ તે બાદ વરસાદ અહીંયા તમે છાંટા જોઈ શકો છો, એટલે કે વરસાદ રહેશે. કાલે પણ લુકાછુપી સૂરજ અને વાદળ વચ્ચે, એટલે કે ક્યાંક તડકો ક્યાંક છાયો એવો સિનારીઓ જોવા મળશે. ભારે વરસાદ થઈ શકે છે કે કેમ તેની વાત કરવામાં આવે તો રાહતના રાહતની વાત એ છે કે અહીંયા તમે જુઓ, નોર્મલ વરસાદ અત્યારે હાલ બતાવી રહ્યો છે, એટલે કે વરસાદે વિરામ લીધો છે આજના દિવસ દરમિયાન. આવતીકાલે પણ એટલો વધારે વરસાદ નહીં પડે, પણ ક્યાંક ક્યાંક ભારે વરસાદ પડી શકે છે. ધીમે ધીમે આપણે આગળ જઈએ છીએ. અઠ્યાવીસમી તારીખે તમે જુઓ, અહીંયાથી જે વરસાદ છે તે વધવાની શરૂઆત થાય છે. એક પોઈન્ટ ત્રણ ઇંચ, બે પોઈન્ટ પાંચ ઇંચ, ત્રણ પોઈન્ટ નવ ઇંચ અને પછી દસ ઇંચ, નવ ઇંચ, સાત ઇંચ. એટલે તમે જુઓ અઠ્યાવીસમી તારીખે કેવી રીતે ભારે વરસાદની સિચ્યુએશન અહીંયા વિંડીના ફોરકાસ્ટમાં પણ સામે આવી રહ્યો છે. એટલે કે નવસારીના લોકોને પણ ભારે વરસાદ માટે તૈયાર રહેવું પડશે. સ્પષ્ટપણે હાલ તો વિંડીના આ જે ફોરકાસ્ટ છે તેના પરથી લાગી રહ્યું છે. આપણે આખા ગુજરાતનો મેપ હવે હું તમને બતાવી દઉં કઈ રીતે આખા ગુજરાતમાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ શકે છે. આ તમે અત્યારે હાલની સિચ્યુએશન જોઈ રહ્યા છો. અત્યારે હાલ અત્યારે હાલની સિચ્યુએશન પર હું તમને લઈ જાઉં. આ આ અત્યારે હાલ વાગ્યા છે સાત, સાત વાગ્યાનો સિનારીઓ આ છે. હવે ધીમે ધીમે એક એક કલાક આગળ જઈને કેવી રીતે પૂરા ગુજરાત પર જે સિસ્ટમ આખી ચેન્જ થાય છે, કેમેરામેનને કહીશ કે અહીંયા ફોકસ કરે, આખું ગુજરાત બતાવે, જેથી ખબર પડે કે કેવી રીતે ચેન્જ થાય છે. સાત વાગ્યાનો સિનારીઓ, આઠ વાગે છે, રાતના દસ વાગે છે, રાતના ત્રણ, ચાર અને પછી ધીમે ધીમે સત્યાવીસમી તારીખની સવારની શરૂઆત, સવારે દસ વાગ્યાનો સિનારીઓ, બપોરે એક વાગ્યાનો સિનારીઓ, તે બાદ પાંચ, છ, ધીમે ધીમે તમે જુઓ કઈ રીતે મધ્યપ્રદેશથી આ તરફ એક સિસ્ટમ આવી રહી છે અને સિસ્ટમના કારણે જ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અઠ્યાવીસમી તારીખે સવારે છ વાગ્યાનો આ સિનારીઓ તમે જોઈ રહ્યા છો. અઠ્યાવીસમી તારીખે સવારે છ વાગે ગુજરાતની બાજુમાં કેવી રીતે એક અલગ સિસ્ટમ આખી સક્રિય થઈ છે, જે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ ઉપર હતી, ધીમે ધીમે આગળ વધી રહી છે. આ જે ટર્ફ છે આખું આખું ટર્ફ ધીમે ધીમે આ તરફ આગળ વધી રહ્યું છે અને એટલા માટે જ ત્રીસ તારીખ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ટર્ફના કારણે, આની અસરના કારણે પૂરા ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે.
સવારે છ વાગે તમે જુઓ, અહીંયા આગળ અમદાવાદથી લઈને મહેસાણા અને પાટણ અને બનાસકાંઠા, ત્યાં આગળ તો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. એટલે ઉત્તર gujarat, મધ્ય gujarat અને આ તરફ દક્ષિણ gujarat, અહીંયા ભારે વરસાદની આગાહી છે. ભારે વરસાદમાંથી અતિ ભારે વરસાદ કેમ કહેવામાં આવી રહ્યો છે? ફરીથી આપણે થોડા આગળ જઈશું. સવારે છ વાગે અઠ્યાવીસમી તારીખનો સિનારીઓ હતો અને હવે ધીમે ધીમે આપણે આગળ વધ્યા. તમે જુઓ, સવારે દસ વાગ્યાનો સિનારીઓ કઈ રીતે આખો ચેન્જ થઈ ગયો છે. સવારે દસ વાગ્યાનો અને પહેલા નવ વાગ્યાનો સિનારીઓ પણ હું તમને બતાવીશ કઈ રીતે. અહીંયા જુઓ, મહેસાણા તેમજ અહીંયા જો આ મહેસાણા, સાબરકાંઠા, મહેસાણા છે, અહીંયા આખું પાટણ છે, અહીંયા બનાસકાંઠા છે, અહીંયા સાબરકાંઠા જિલ્લો છે. કેવી રીતે ઉત્તર ગુજરાતના આ ચાર જિલ્લામાં આ જે સિસ્ટમ ઉપર દેખાઈ રહી છે એ તીવ્રતા બતાવી રહી છે કે આખરે વરસાદ કેટલો પડી શકે છે. જો બ્લુ કલર છે તો નોર્મલ એટલે કે સામાન્ય વરસાદ રહી શકે છે, પણ તે ગ્રીન થાય છે, યલો થાય છે, રેડ થાય છે, પિંક થાય છે અને પછી જો વ્હાઇટ થાય છે તો ત્યાં અતિથી અતિ ભારે વરસાદ પડી શકે છે. એટલે તમે અહીંયા જુઓ કે રીતે બ્લુમાંથી ધીમે ધીમે અહીંયા ગ્રીન અને પછી રેડ થઈ રહ્યો છે. જો કે નસીબ, સારા નસીબની વાત એ છે, સદનસીબે અહીંયા આગળ આ જે રેડ પાર્ટ છે તે આપણા ગુજરાતના કોઈ જિલ્લા પર નથી આવ્યો, તે ડુંગરપુર એટલે કે રાજસ્થાનનો જિલ્લો છે એના પર જાય છે. પણ શું એ આપણને આગળ નડી શકે છે? ધીમે ધીમે આપણે આગળ વધીશું. અઠ્યાવીસમી તારીખનો શું સિનારીઓ છે એ જોવાનો પ્રયત્ન કરીશું. અહીંયા તમે જુઓ, આ સવારે નવ વાગ્યાનો સિનારીઓ અને તે બાદ સવારના વાગે છે નવ, દસ અને પછી બાર અને બપોરે એક વાગ્યે. તમે જુઓ, અઠ્યાવીસમી તારીખે કેમ ભારે વરસાદની આગાહી સૌરાષ્ટ્ર, મધ્ય gujarat અને દક્ષિણ ગુજરાતમાં કરવામાં આવી છે. તમે અઠ્યાવીસમી તારીખનો આ સિનારીઓ જોઈ લો. ચાર દિવસની આગાહી મારે તમને પૂરી બતાવી છે કે આખરે ચાર દિવસમાં gujarat કેવી રીતે વરસાદના કારણે ગમરોળાવવાનો છે. અહીંયા તમે જુઓ, અત્યારે હાલ જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ ફરીથી વલસાડમાં ઉદ્ભવી શકે છે, ભારે વરસાદ થઈ શકે છે. અહીંયા નીચે તમે જુઓ, દમણ છે, દાદરાનગર હવેલી છે, અહીંયા વલસાડ છે, અહીંયા વાપી છે, સુરત, તાપી, આ તરફ આ તો આખો રાજસ્થાન અને મધ્યપ્રદેશનો, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રનો એરિયા થઈ જાય છે. પણ અહીંયા સુરત, તાપી, વાપી, ભરૂચ, વડોદરા, આ તરફ જે છોટાઉદેપુરનો આખો વિસ્તાર આવે છે, ડાંગનો એરિયા આવે છે. આ જુઓ, આખો જે દક્ષિણ ગુજરાતનો જે પટ્ટો છે કેવી રીતે ભારે વરસાદની અસર હેઠળ હાલ તો આ વિન્ડીના ફોરકાસ્ટમાં દેખાઈ રહ્યો છે અને એ પ્રકારે વરસાદ પણ વરસી શકે છે, કેમ કે વિન્ડીનો ફોરકાસ્ટ લગભગ સાચું પડતું હોય છે. આ તો ખાલી દક્ષિણ ગુજરાતની વાત કરી, તમે સૌરાષ્ટ્રમાં હવે જુઓ, સૌરાષ્ટ્રમાં કેવી રીતે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ રહી છે. અહીંયા ભાવનગર જોઈ લો, ભાવનગર પછી અહીંયા આગળ અમરેલીવાળો આખો પટ્ટો જોઈ લો. જુનાગઢમાં થોડી થોડી અસર દેખાઈ રહી છે. અહીંયા આગળ તમે સુરેન્દ્રનગર જોઈ લો, આ તરફ રાજકોટ તમે જોઈ લો, અહીંયા આગળ જે અમદાવાદવાળો આખો પટ્ટો છે ત્યાં આગળ પણ વરસાદ દેખાઈ રહ્યો છે, મોરબીમાં પણ વરસાદ દેખાઈ રહ્યો છે, જામનગરવાળો જે આખો પટ્ટો છે ત્યાં આગળ પણ વરસાદ દેખાઈ રહ્યો છે, ગીર સોમનાથમાં પણ વરસાદ દેખાઈ રહ્યો છે. એટલે તમે જુઓ, આખો દક્ષિણ ગુજરાતથી લઈને સૌરાષ્ટ્રનો જે આખો પટ્ટો છે કેવી રીતે ભારે વરસાદના ઓથાર હેઠળ છે. અતિ ભારે વરસાદ એટલા માટે જ રેડ એલર્ટ આપવામાં આવ્યો છે. હવે સીધા આપણે ફટાફટ અઠ્યાવીસમી તારીખનો સિનારીઓ જોયો, ઓગણત્રીસ અને ત્રીસમી તારીખે શું કહેવામાં આવી રહ્યું છે ફટાફટ આપણે જોઈ લઈએ. અઠ્યાવીસમી તારીખે ત્રણ વાગે, ચાર વાગે, છ વાગે કન્ટિન્યુઅસ ભારે વરસાદની આગાહી હાલ તો અહીંયા પણ જોવા મળી રહી છે. હવે આપણે ઓગણત્રીસમી તારીખે પહોંચ્યા છીએ, થોડા રાહતના સમાચાર લાગી રહ્યા છે, કેમ કે અહીંયા પૂરો જે બ્લુ પટ્ટો છે પૂરા gujarat પર જોવા મળી રહ્યો છે. પણ પછી ધીમે ધીમે ઓગણત્રીસમી ત્રીસમી તારીખ તરફ આપણે આગળ વધી રહ્યા છીએ. તમે જુઓ, ઓગણત્રીસમી તારીખથી ત્રીસમી તરફ ત્રીસ તારીખ તરફ આપણે આગળ વધી રહ્યા છીએ ત્યારે સાંજે છ વાગે, ઓગણત્રીસમી તારીખે સાંજે છ વાગે કચ્છને ગમરોળાવવા માટે તૈયાર રહેવું પડશે, કેમ કે અહીંયા જુઓ ગાંધીધામમાં ભારે અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અહીંયા કચ્છનો જે ખાવડાવાળો આખો વિસ્તાર છે, નલિયાવાળો વિસ્તાર છે, ત્યાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રણ વિસ્તારમાં પણ કઈ રીતે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભુજ વિસ્તાર પણ હાલ તો ભારે વરસાદના ઓથાર હેઠળ છે, ત્યાં પણ અતિ ભારે વરસાદ પડી શકે છે. એટલા માટે જ કહેવામાં આવી રહ્યું છે, હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે કે ચાર દિવસ સાર્વત્રિક વરસાદ રહેશે. એટલે કે મેઘરાજા ઠાણીને બેઠા છે કે gujarat મને ભૂલે ના ચાલે, અહીંયા ત્યાં ક્યાંક તમારે વરસવાનું જ છે. જેથી સમાચારોથી લઈને લોકોના મનમાં મારો એક ભય પણ રહ્યા કરે. ભય એટલા માટે કહી રહી છું કેમ કે સતત આ વરસાદ વરસી રહ્યો છે, સતત મેઘ મહેર મેઘ કહેરમાં પરિવર્તિત થઈ રહી છે. આપણે ત્રીસમી તારીખનો સિનારીઓ જોઈ લઈએ અને પછી આપણે જોઈશું કે આખરે કેવી રીતે રેડ એલર્ટ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો હવે જુઓ, ત્રીસમી તારીખ પછી થોડા શાંતિ અને રાહતના સમાચાર વરસાદને લઈને સામે આવી રહ્યા છે. એટલો બધો વરસાદ નથી દેખાઈ રહ્યો. હવે તમને હું ડાયરેક્ટ વિંડીમાં લઈ જઈશ, માફ કરજો, ડાયરેક્ટ જે આપણી સાઇટ છે ત્યાં લઈ જઈશ અને બતાવીશ કે અત્યારે હાલ gujarat પર કયા પ્રકારે વાદળો છવાયેલા છે. તમે જુઓ, આખું gujarat વાદળના ઓથાર હેઠળ છવાયેલું છે અને એટલા માટે જ અત્યારે કહેવામાં આવી રહ્યું છે કેમ કે ભારે વરસાદ થઈ શકે છે. તમને ડિસ્ટ્રિક્ટ વાઇઝ જે આગાહી કરવામાં આવી છે એ તમને બતાવી દઉં અને એ પછી આપણે જાણીશું અને તમે પણ કમેન્ટમાં જણાવી શકો છો કે તમારા ત્યાં અત્યાર હાલ કેવો વરસાદ આવી રહ્યો છે, તમારા ત્યાં અત્યાર હાલ વરસાદ આવી રહ્યો છે કે કેમ, કમેન્ટમાં જણાવી શકો છો. કેમ કે અત્યારે તો તમે પણ અમારા રિપોર્ટર્સ છો, તમે પણ જે પણ માહિતી આપો છો એ અમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ બની જાય છે, કેમ કે જમીની વાસ્તવિકતા તો તમે જ જણાવી શકશો. તો કમેન્ટમાં આપ જણાવવાનું ના ભૂલશો કે આપ ક્યાંથી છો, આપના ત્યાં વરસાદ છે કે નહીં, છે તો કેવો વરસાદ છે, શું આપના ત્યાં પૂરની પરિસ્થિતિ નિર્માણ પામી છે કે કેમ. છવ્વીસમી તારીખ એટલે કે આજનો દિવસ સાંજ થઈ છે, આજની રાત માટે કેવી રીતે અહીંયા રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તમે જોઈ લો. દક્ષિણ ગુજરાતમાં અહીંયા દમણ અને દાદરાનગર, વલસાડ, વાપી, સુરત રેડ એલર્ટ છે અને પછી ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યાં મધ્યમ વરસાદ હોઈ શકે છે. અહીંયા આ વિસ્તાર છે ત્યાં પણ મધ્યમ વરસાદ હોઈ શકે છે. આ ઉપરાંત હવે હું ડાયરેક્ટ અઠ્યાવીસમી તારીખ ઉપર લઈ જઈશ, કેમ કે અઠ્યાવીસમી તારીખે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા. આખરે હવામાન વિભાગનું શું કહેવું છે તમે જુઓ, અહીંયા ત્રણથી ચાર જિલ્લા છે કે જ્યાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને બાકીના જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે આ પ્રકારની પરિસ્થિતિ હાલ તો સામે આવી રહી છે. પણ અંબાલાલ કાટા કાકાએ પણ આગાહી કરી છે કે ઓગસ્ટ મહિનામાં અતિ ભારે વરસાદ માટે તૈયાર રહેવું પડશે. ગુજરાતમાં અતિ ભારે વરસાદ થઈ શકે છે, મેઘરાજા ગુજરાતને ગમરોળી શકે છે. આ તો અત્યારની આગાહી હતી. પડે પડની અપડેટ અને તમામ દ્રશ્યો જોવા માટે, ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ જોવા માટે આપણે ઝી ચોવીસ કલાકની સેટેલાઇટ ન્યૂઝ ચેનલ સાથે સાથે ડિજિટલ ચેનલ સાથે જોડાવાનું ના ચૂકતા. રજા આપશો, નમસ્કાર.